Digambara Digambara Shripadvallabh Digambara. Digambara Digambara Shripad.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. નર્મદાય નમઃ પ્રાતર નર્મદાય નમો નિશિ નમસ્તે નર્મદે દેવી પાહિ મામ ત્રાહિ મામ શરણાગતમ. પરમ સદગુરુદેવ ભગવાને કહ્યું છે માઘ મહાત્મયમાં, મળે મુક્તિ જ્ઞાનથી ખાસ, પરંતુ તે ન પાપી આસ. જ્ઞાનથી જ મુક્તિ મળે છે, પરંતુ પાપીને મુક્તિ મળતી નથી, કારણ કે જ્યાં સુધી પાપ છે ત્યાં સુધી વાસ્તવિક જ્ઞાન થવું સંભવ નથી. અને એ પાપની નિવૃત્તિ માટે જ પુરાણોની અંદર, વેદોમાં વિવિધ પ્રકારના કર્માનુષ્ઠાનોનું વર્ણન કર્યું છે. અને એવી જ એક વિશેષ તિથિ આવતીકાલે છે, ષટ્તિલા એકાદશી, જેનો સમગ્ર વૈદિક સનાતન હિન્દુ આસ્તિક ભક્તોએ વિશેષ આદર કરવો જોઈએ. આવતીકાલે ષટ્તિલા એકાદશી છે, જેનું ખૂબ પુરાણોમાં મહાત્મ્ય છે. તલની ઉત્પત્તિ ભગવાન યજ્ઞનારાયણના પ્રસ્વેદ એટલે કે પરસેવામાંથી થઈ છે અને પુરાણોની અંદર તલનો ખૂબ મહિમા ગાવામાં આવ્યો છે. સૂર્ય ભગવાન જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરે છે અને જ્યાં સુધી મકર રાશિમાં બિરાજે છે, રહે છે, ત્યાં સુધી તલનું વિશેષ મહાત્મ્ય બતાવ્યું છે. અને માટે જ આપણે મકર સંક્રાંતિના દિવસે તલની સામગ્રી બનાવીને આરોગીએ છીએ, ભગવાનને ધરાવીએ છીએ, તલનું દાન કરીએ છીએ. પરંતુ સમગ્ર માસ પર્યંત તલનો વિશેષ મહિમા છે, પણ એવું ન થઈ શકે એટલા માટે વિદ્વાન પુરુષોએ બે તિથિને તલના ઉપયોગ માટે, તલના પ્રયોગ માટે નિશ્ચિત કરી છે, જે એક છે મકર સંક્રાંતિ અને બીજી છે ષટ્તિલા એકાદશી. તો એનો વિશેષ આદર કરવો જોઈએ. ષટ્તિલા એટલે તિલોદ્વર્તી, તિલસ્નાયી, તિલહોતા, તિલોદકી, તિલભોક્તા ચ તિલદાની, ષટતિલા પાપનાશિની. છ પ્રકારથી, ષટ એટલે છ અને તિલા તિલ એટલે કે તલ, છ પ્રકારથી તલનું આવતીકાલે સેવન કરવું જોઈએ, જે સંપૂર્ણ પાપ રાશિને નાશ કરે છે. પુરાણમાં ભગવાન કૃષ્ણ દ્વૈપાયન વેદવ્યાસ કહે છે ષટતિલા પાપનાશિની. એમાં પહેલું છે તિલોદ્વર્તી, એટલે તલને મિક્સચરની અંદર પીસીને એક વખત શુદ્ધ પાણીથી સ્નાન કર્યા પછી એ તલનું ઉપટન મસ્તકથી હૃદય સુધી, હૃદયથી કમર સુધી અને કમરથી ચરણ સુધી, એમ સર્વાંગ ઉપર તલનું ઉપટન લગાડવું જોઈએ. તો એ છે તિલોદ્વર્તી. ભગવાનને પણ આવા તલના ઉપટનથી આવતીકાલે સ્નાન કરાવવું જોઈએ. બીજું છે તિલસ્નાયી. તિલસ્નાયી એટલે કે એક મુઠ્ઠી જેટલા તલ નર્મદાજી, ગંગાજી, યમુનાજી સરોવર હોય, પવિત્ર તીર્થ હોય, જળ હોય, એની અંદર પધરાવીને એક મુઠ્ઠી જલ નર્મદાજીમાં પધરાવીને એની અંદર ડૂબકી લગાડવાથી તિલસ્નાઈ. અને જે નર્મદાજી કે પવિત્ર તીર્થમાં નથી જઈ શકતા એમણે પોતાના ઘરની અંદર બાલટીની અંદર એક મુઠ્ઠી જળ પધરાવીને પણ સ્નાન એ જળથી, તલવાળા જળથી સ્નાન કરવું જોઈએ, તો એ તિલસ્નાઈ છે. અરે તલ જોડે ના હોય તો સ્નાન કરતાં કરતાં તિલ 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 તલ તલ એમ તલનું ભજન કરવાથી પણ એને તલસ્નાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. તો બીજા નંબર પર થયું તિલસ્નાઈ. જે વૈદિક બ્રાહ્મણો નિત્ય હોમ કરે છે એમણે આવતીકાલે ખાસ તલનો હોમ કરવો જોઈએ, તિલહોતા. અને ચોથું છે તિલોદકી, એટલે કે તર્પણ કરતી વખતે નિત્ય તર્પણમાં તલ કાલે ખાસ પ્રયોગ કરવો જોઈએ. અને પાંચમું છે તિલભોક્તા, એટલે સરસ મજાની દેશી ગાયના ઘીની તલ સાંકડી બનાવીને અથવા તો તલની વિવિધ પ્રકારની વાનગી બનાવીને ભગવાનને પહેલાં નૈવેદ્ય ધરાવવું જોઈએ અને પછી આવતીકાલે એકાદશીના દિવસે એ જ ખાઈને એકાદશી વ્રત કરવું જોઈએ. આમ તો તલ એ 7 પ્રકારના ધાન્યમાંનું એક ધાન્ય છે, અનાજ છે, પરંતુ વિશેષ તિથિ એ સામાન્ય તિથિને બાધ કરે છે, માટે તલ એકાદશીએ નથી ખવાતા. પરંતુ આવતીકાલે એક એવી એકાદશી છે કે જે એકાદશીએ તલનું સેવન કરવું જોઈએ. એનાથી પાપ લાગતું નથી, પરંતુ વિશેષ પાપનો નાશ થાય છે. તો તિલભોક્તા. અને છેલ્લું છે કે દાન કરવું. તો તલનું સુપાત્ર વિપ્રને, સુપાત્ર ભક્તને અથવા તો જેને જરૂર છે તેવા તલનું દાન કરવું જોઈએ. આમ 6 પ્રકારથી તલનું આવતીકાલે સેવન કરવામાં આવે તો એ ષટતિલા પાપનાશિની, એ સંપૂર્ણ પાપ રાશિનો નાશ કરે છે. ટૂંકમાં આવતીકાલે સવિશેષ તલનું મહાત્મ્ય ધારણ કરીને એકાદશી પર્વ ઉજવવું જોઈએ. તલના તેલનો ઘૃત મિશ્રિત દીપક પણ આવતીકાલે ભગવાન પાસે પ્રજ્વલિત કરી શકાય, અથવા તો દીપકની અંદર થોડાક તલ પધરાવીને દીપદાનનો પણ વિશેષ મહિમા છે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ.